જય શ્રી રામ. આજે કલરવ સ્કૂલ અને ભારત વિકાસ પરિષદ બંને ભેગા મળી અને અયોધ્યામાં જે રામ મંદિર આપણું આજે નિર્માણ પામ્યું એના ઉદ્ઘાટન નિમિત્તે પંચમહાલ અને ગુજરાત પ્રદેશ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનમાંથી આપણી પંચમહાલના મહંત શ્રી યોગપ્રિય સ્વામી, એમના ડેપ્યુટી મહંત શ્રી ઘનશ્યામ સ્વરૂપ સ્વામી, મણિનગરથી અન્ય બે સંતોમાં પ્રેમ સ્વરૂપ સ્વામી અને નિર્ગુણ સ્વામી આપણે વચ્ચે ઉપસ્થિત છે, તો તેમનું આપણે સન્માન કરીશું ભારત વિકાસ પરિષદ અને કલરવ સ્કૂલ વતીથી. આપણે ભારત વિકાસ પરિષદના શ્રી દેવલભાઈ શાહ મોમેન્ટો અને મોમેન્ટો અને શાલથી સન્માન કરીશું શ્રી યોગપ્રિય સ્વામી. ભવાનીબેન. ધન્યવાદ. હા, ઘનશ્યામ સ્વામી અને યોગપ્રિય સ્વામીને વિનંતી કરું કે પ્રસંગના અનુરૂપ પાંચ મિનિટ સ્પીચ આપે. પ્રેમ સ્વરૂપ સ્વામી જરા ડાયસ પર આવશો, કાં તો સ્પીકર આપી દો, આપ માઇક્રોફોન આપી દો.
હાલો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. સર્વને ખૂબ ખૂબ શ્રી સ્વામિનારાયણ ભગવાનના જય શ્રી સ્વામિનારાયણ. બંધુઓ, આજનો જે દિવસ છે આપણ સૌ ભારતવાસીઓ માટે ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહનો દિવસ છે. શા માટે બંધુઓ, આપણે આપણી પેઢીઓને પેઢીઓ જેની ઇંતજારી કરી રહી હતી, વર્ષોથી આપણે બધા જેની રાહ જોઈ રહ્યા હતા કે જે કામ બહુ જ અશક્ય હતું, અઘરું હતું, કોઈ રીતે રિઝલ્ટ મળે એમ હોતું નહીં, પણ છતાંય પણ બંધુઓ, આજનો જે દિવસ આપણા ભારતના માનનીય નરેન્દ્ર સાહેબ એમના હસ્તે આજે શ્રી રામ જન્મભૂમિએ, કારણ કે જન્મભૂમિને આપણે પ્રાપ્ત કરવી એ પણ મુશ્કેલ હતું, અને એ આજે ભગવાનની કૃપાથી જ્યારે આજે નરેન્દ્ર મોદી સાહેબના હાથે આજે એ મંદિરનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એના માટેનો આજનો દિવસ છે, તો એ મહોત્સવ આજે ત્રણ ત્રણ દિવસથી એ ચાલી રહ્યો છે. આખા ભારત દેશના તમામ નાગરિકો, તમામ ભાવિકજનોને માટે આજનો દિવસ છે એ સોનાનો દિવસ છે. આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘો છે. આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોનાથી પણ અતિશય મોંઘામાં મોંઘો. શા માટે બંધુઓ? તો બંધુઓ, આજે આપણા સૌના સૌના રામ, આપણા સૌના રામ અને સૌમાં રામ, આપણા સૌના રામ અને આપણા સૌના રામ. બંધુ, એ રામચંદ્ર ભગવાનની આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મોદી સાહેબે અને યોગી મોદીજી અને યોગીજી આ બંનેના સહયોગથી બંધુ આજે એ મહોત્સવ આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે આપણે અહીંયા ગોધરા મુકામે આ સ્કૂલના શિક્ષકોએ, વડીલોએ આ મહોત્સવનું આયોજન આપણે ઉજવી અહીંયા પણ એનો આનંદ માણીએ, કારણ કે ત્યાં મોદી સાહેબે બધાને જવાની ના પાડી છે. કારણ કે આટલો આખો ભારત દેશ ત્યાં ઉમટે તો બંધુ આપણને વ્યવસ્થા ક્યાં કરે? માટે મોદી સાહેબે આપણને ઓનલાઈન એના દર્શન આપણે કરીએ છીએ અને જે વોટ્સઅપની અંદર દરેક બધા આપણે એનો આનંદ માણીએ છીએ. અને ત્યાં મહોત્સવ રંગે ચંગે બ્રાહ્મણો વિધિપૂર્વક ઉજવી રહ્યા છે. અને આજનો દિવસ સરે દરેકને માટે આનંદ, આનંદ અને આનંદ. આ જુઓ, બધા નાના નાના બાળકો રામનું રૂપ લઈ, સીતાજીના રૂપ લઈ લઈ અને આજે બધા એકઠા થયા છે. તો ખરેખર આવા દર્શન કરતા અમને પણ ખૂબ આનંદ થાય છે. તો બંધુઓ, રામચંદ્રજી ભગવાનને વિશે જેવી હનુમાનજીને ભક્તિ હતી, દાસપણાની ભક્તિ, હનુમાનના અંતરપટની અંદર એક જ રચના હતી, બસ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ. આના સિવાય કોઈ પણ હનુમાનજીના અંતરપટમાં કંઈ પણ હતું નહીં. તો બંધુઓ, આપણે ભારત દેશવાસીઓના દરેકના અંતરની અંદર બસ ભગવાન રામનો વાસ રહે એવી રીતે આપણે આપણું જીવનને સત્સંગમય, સંસ્કારીમય જીવન જીવીએ અને ભગવાનને ખૂબ ખૂબ બધા જ રાજી કરીએ એવી બંધુઓ આજના દિવસે આપણે સૌએ ભારતવાસીઓએ પ્રતિજ્ઞા લેવાની જરૂર છે. કારણ કે સમય તો બદલાતો રહે છે, ક્યારે પણ સમય કોઈનો એક સરખો રહેતો નથી. પણ આજે ભગવાને આપણા માટે એવો સમય સમય અને સમજણ બંને આપણા માટે જોરદાર ભગવાને આપણને આપી છે. તો બંધુઓ, આજનો દિવસ આપણે બધા જ એવી પ્રતિજ્ઞા કરીએ કે બસ આપણું હિન્દુત્વ, હિન્દુઓને માટે આજનો દિવસ તો સોનાનો છે. કારણ કે આ બધું આપણો જે સનાતન ધર્મ એનો જે વિજય ધ્વજ આપણા મોદી સાહેબ લહેરાવી રહ્યા છે. બંધુઓ, ખૂબ તાળીઓ પાડો મોદી સાહેબને માટે, ખૂબ તાળીઓ પાડો બંધુઓ. આવા વડાપ્રધાન આપણને મળ્યા છે.
કારણ કે આગળ કેટલા વડાપ્રધાન આ દેશની ઉપર તો આવી ગયા છે, પણ કોઈને આવી મોજ કે આવો લાભ કે કોઈ વડાપ્રધાનના ભાગ્યમાં આ વસ્તુ થઈ નથી. તો બંધુઓ, આજે એ નરેન્દ્ર મોદી સાહેબના હાથે અને યોગી સાહેબ બંને, મોદી અને યોગી બંનેના સાથ અને સહકારથી આજે એ રામ જન્મભૂમિએ એ રામચંદ્રનું યાવત ચિત્ર દિવાકરોને માટે એ ભગવાનનું મંદિર બંધાયેલું બંધાઈ રહ્યું છે અને એનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ આજે જ છે. તો દરેક ભારતવાસીઓના અંતરપટની અંદર આવી રામ ભગવાનને વિશે અંતરપટમાં આવી ભગવાન ભક્તિ જગાવે અને હિન્દુત્વનું એકતાપણું ભગવાન દરેકના હૃદયમાં આપે. બંધુઓ, જેટલા આપણે એક થઈશું ને, કોઈની તાકાત નથી કે આપણને કોઈ આપણો વાળ વાંકો કરી શકે. બંધુઓ, એક થઈને રહીશું અને ભગવાનને બધા ભેગા થઈ અને રાજી કરીશું. હનુમાનજી કી ભક્તિ બંધુઓ શાસ્ત્રમાં બહુ જ વખાણી છે. જ્યારે સીતા માતાની શોધ કોને કરી? હનુમાનજીએ કરી છે. સીતા માતાની શોધ હનુમાનજીએ કરી. વાનરો સેનાઓ બધા ભેગા થઈ અને સીતા માતાની શોધ કરી અને ઠેઠ લંકામાં સીતા માતા હતા અને ત્યાંથી લાવ્યા. અને બહુ જ હનુમાનજીએ અને વાનર સેનાએ રામચંદ્ર ભગવાનની સેવા કરી, સીતા માતાની સેવા કરી. તો સીતા માતા અને રામચંદ્ર ભગવાને પ્રસન્ન થઈ અને વાનરોને સરપા આપવા માટેનો પ્રોગ્રામ ગોઠવ્યો કે દરેકને કંઈક આપણે સારો સારો સરપાવ આપીએ. તો એના માટે સીતા માતાએ સારા સારા અને મોઘામાં મોઘા હીરા ઝવેરાતની કંઠની માળાઓ એના માટે તૈયાર કરાવી, સારા સારા ભોજનો તૈયાર કરાવ્યો, બધાને આમંત્રણ આપ્યા અને બધા પધાર્યા અને ખૂબ રંગે ચંગે બધા ખૂબ જમ્યા અને દરેકને કોઈના મોતીના હાર, કોઈને સુવર્ણના હાર, કોઈને ઝવેરાતના હાર અર્પણ કર્યા. પણ સર્વેથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને સારામાં સારું કામ કર્યું હોય સીતા માતાને લાવવાનું, તો આમાં પ્રથમ નંબરે હનુમાનજી છે. તો એ હનુમાનજીને માટે સીતા માતાએ સુંદર મજાનો મોઘામાં મોઘો મહામૂલો એને હાર પહેરાયો. ત્યારે એ હનુમાનજી એ હારમાંથી મોતી તોડીને આમ જુએ છે. હો, દરેક હારમાંથી મોતી તોડી તોડીને આમ જુએ છે અને ફેંકતા આવે છે. હાર મોતી તોડે છે, ફેંકતા આવે છે, તોડે છે, ફેંકતા આવે છે. ત્યારે દરેકને એમ થયું કે આને કઈ કદર છે કે નહીં? આવો સરસ મજાનો મોઘામાં મોઘો અને મહામૂલો હાર સીતા માતાએ પહેરાયો અને આ બધું ફેંકી દે છે.
ત્યારે એમને પૂછવામાં આવ્યું કે તમે આ બધા મોતીના હાર, આવા સરસ મજાના મોઘા મહામોલા, એને તમે કેમ ફેંકી દો છો? ત્યારે હનુમાનજી એમ કે છે કે હું આમાં જોઉં છું, આ મોતીમાં આમાં રામ છે, જેમાં રામ નહીં એનું મારે કોઈ કામ નહીં, એટલે હું આને ફેંકી દઉં છું. બંધુ, આ ભક્તિ છે. જેમાં રામ નથી એનું કોઈ મારે કામ નથી. ત્યારે કોઈકે કીધું કે આ તમારું જે શરીર રાખી રહ્યા છો એમાં શું રામ છે? ત્યારે હનુમાનજી કહે છે કે હા હા, આ નશ્વર દેહને તો હું રાખું જ નહીં. જો મારો રામ અંતરપટમાં મારા અંતરપટમાં ન હોય તો હું આ મારા દેહનો નાશ કરી નાખું. પછી હનુમાનજી પોતે પોતાની છાતી ફાડી અને પ્રગટ ભગવાન રામ, સીતા અને હનુમાનના સાક્ષાત્કાર અને રામ સીતા જાનકી આના દર્શન બધાને કરાવે છે. હો બંધુ, આવી ભક્તિ હનુમાનજીની હતી. તો બંધુઓ, એવી ભક્તિ આપણે શ્રી રામચંદ્ર ભગવાનને વિશે બધાને થાય અને આપણું હિન્દુત્વ જળવાઈ રહે. મોદી સાહેબે અત્યારે આપણા માટે જે સારામાં સારો સમય ભગવાને આપણને એવી તક આપી છે, તો બંધુઓ, એ તકને આપણે બધા ભેગા થઈને ઝડપી લેવાની છે. જે આવેલી તકને જે ઝડપતો નથી એને તક રોવડાવે છે. બંધુઓ, આવી તકને જે ઝડપે નહીં એને તક રોવડાવે છે, અને જે તકને અમલમાં મૂકી દે છે એ તક એને ન્યાલ બનાવી દે છે. તો બંધુ, આજના દિવસે વધારે અમે નહીં કહેતા, પણ દરેક આવા નાના નાના ભારતવાસીઓ, બધા બાળકોથી માંડીને ઠેઠ ભારતવાસીઓના દરેકના હૃદયની અંદર આવી ભગવાન પ્રત્યેની ભક્તિ જાગે, દેશભક્તિ જાગે અને બસ આપણા દેશને આઝાદ કર્યો તો સદાને માટે આઝાદ રહે અને આપણું હિન્દુત્વ એમને સદાને માટે જળવાઈ રહે અને આપણા સનાતન ધર્મનો સદાને માટે પૂર અને જોશથી એનો વિજય ધ્વજ ફરકતો રહે એવી આજના દિવસે અમે સ્વામિનારાયણ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, બસ તો તમે એવી અમારા અંતરપટમાં એવી ભક્તિનું તમે વાવેતર કરજો. બસ ભગવાન, અમે બીજું તમારી પાસે કંઈ માંગતા નથી, આટલું તમને બે હાથ જોડી નતમસ્તકે હે ભગવાન તમારા ચરણ કમળમાં અમે એટલી જ પ્રાર્થના કરીએ કે સૌના રામ અને સૌનો રામ, આપણા એ પ્રકાર આપણી ભક્તિ આપણા અંતરપટમાં જાગે એવી પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.